નાગપુર ગામમાં રમેશ નામનો દૂધવાળો રહેતો હતો. તે રોજ સવારે ગામના બધા ઘરમાં તાજું દૂધ આપવા જાતો. શરૂઆતમાં ગામના બધા લોકોને રમેશ ઉપર ખૂબ વિશ્વાસ હતો, કારણ કે તેનું દૂધ શુદ્ધ અને મીઠું હતું. પણ મિત્રો, સમય જતા રમેશના મનમાં લાલચ જાગી અને તેને વિચાર આવ્યો, જો હું દૂધમાં થોડું પાણી મિક્સ કરી દઉં તો હું વધુ દૂધ વેચી શકું અને વધારે પૈસા કમાવી શકું. પછી બીજા દિવસથી રમેશે દૂધમાં પાણી મિક્સ કરવાનું શરૂ કર્યું. ગામના લોકોને શરૂઆતમાં ખબર ન પડી, પણ થોડાક દિવસોમાં ગામના લોકોને દૂધ પાતળું લાગવા લાગ્યું. પણ મિત્રો, નાગપુર ગામમાં મોહનભાઈ નામનો એક બુદ્ધિશાળી માણસ પણ રહેતો હતો. એક દિવસ તેણે રમેશને કહ્યું, રમેશ, તારા દૂધનો સ્વાદ પહેલા જેવો નથી રહ્યો. રમેશ હસીને બોલ્યો, અરે નહીં ભાઈ, દૂધ તો એકદમ શુદ્ધ છે. પણ મોહનભાઈને મનમાં હજુ પણ શંકા હતી. પણ મિત્રો, એક દિવસ રમેશ દૂધ લઈને જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં તેની દૂધની હાંડી પડી ગઈ અને હાંડી તૂટી ગઈ અને બધું દૂધ જમીનમાં ઢોળાઈ ગયું. રમેશને આશ્ચર્ય થયું કે દૂધ કરતા પાણી વધારે જમીનમાં ઢોળાઈ રહ્યું છે. આ જોઈને રમેશને પોતાની ભૂલ સમજાણી. પછી મિત્રો, રમેશને લાગ્યું કે લાલચના કારણે હું મારી ઈમાનદારી અને વિશ્વાસ બંને ગુમાવી બેઠો છું. પણ એ જ દિવસથી રમેશે કસમ ખાધી કે હવે હું દૂધમાં ક્યારેય મિલાવટ નહીં કરું. પછી થોડા દિવસોમાં ગામ લોકોનો વિશ્વાસ ફરીથી પાછો આવ્યો અને રમેશનો દૂધનો ધંધો ઘોડાની જેમ ચાલવા લાગ્યો. મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને શીખ મળે છે કે લાલચ થોડી વાર ફાયદો આપે છે, પણ અંતે નુકસાન કરાવે છે. ઈમાનદારી સાચી કમાણી છે.